હેલો, આજે ચૌદમી વીસ ડિસેમ્બર ઓગણીસો ચોવીસ છે અને અમે તમારી માટે આજનું સચોટ જન્માક્ષર લઈને આવ્યા છીએ. આ જન્માક્ષર તમને તમારા દિવસને વધુ સારી રીતે સમજવા અને પ્લાન કરવામાં મદદ કરશે. ધ્યાનમાં રાખો, આ માહિતી ઇન્ટરનેટ પરથી એકત્રિત કરવામાં આવી છે અને અમે તેની સો ટકા સત્યતાનો દાવો કરતા નથી. આવો જાણીએ આજનું જન્માક્ષર. મેષ, આજનો દિવસ તમારા માટે શુભ સંકેત લઈને આવ્યો છે. તમને કાર્યસ્થળ પર સખત મહેનતનું ફળ મળશે અને સહકર્મીઓનો સહયોગ મળશે. પરિવારમાં સુખ શાંતિ રહેશે. રોકાણ માટે સમય સારો છે. વૃષભ, આજે તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો. વેપારમાં લાભના સંકેતો છે, પરંતુ ખર્ચને નિયંત્રણમાં રાખો. સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું. નાની યાત્રાઓ ફાયદાકારક રહેશે. મિથુન, તમારો આત્મવિશ્વાસ વધશે. તમે નવી યોજનાઓ પર કામ શરૂ કરી શકો છો. પારિવારિક સંબંધો મધુર રહેશે. વિદ્યાર્થીઓ માટે દિવસ અનુકૂળ છે. સાંજે મનોરંજનની તકો મળશે. કર્ક, આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેશે. કાર્યસ્થળમાં સાવધાનીથી કામ કરો. પરિવાર સાથે સમય પસાર કરવાનો મોકો મળશે. નાણાકીય સ્થિતિમાં સુધારો થશે, પરંતુ ભાવનાત્મક તણાવ ટાળો. સિંહ, તમારી નેતૃત્વ ક્ષમતાની પ્રશંસા થશે. નવી તકોનો લાભ લો. જૂના વિવાદનો ઉકેલ આવી શકે છે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને વધુ પડતી મહેનત ટાળો. કન્યા, દિવસ શુભ છે. નોકરીમાં પ્રમોશનની સંભાવના છે. પરિવારમાં ખુશીઓ આવશે. મુસાફરી દરમિયાન સાવધાની રાખો. તમારી વાણી પર નિયંત્રણ રાખો, નહીંતર વિવાદ થઈ શકે છે. તુલા, તમને આર્થિક લાભની સારી તકો મળશે. મિત્રો અને પરિવારજનો સાથે સમય વિતાવવાનો મોકો મળશે. નવી વસ્તુઓ શીખવામાં રસ વધશે. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ ખાનપાન પર ધ્યાન આપો. વૃશ્ચિક, આજે તમારી છબી સુધરશે. મહત્વપૂર્ણ કાર્યોમાં તમને સફળતા મળશે. સંબંધોમાં વિશ્વાસ વધશે. પૈસાની દ્રષ્ટિએ દિવસ અનુકૂળ છે. સ્વાસ્થ્યને લઈને સાવધાન રહો. ધનુ, તમારું મનોબળ ઊંચું રહેશે. પ્રવાસની શક્યતાઓ છે. કાર્યસ્થળ પર તમારા પ્રયત્નોની પ્રશંસા થશે. પરિવાર સાથે સમય પસાર કરવાનો મોકો મળશે. નાણાકીય બાજુ મજબૂત રહેશે. મકર, આજનો દિવસ તમારા માટે સફળતા લાવશે. મહેનતનું ફળ મળશે. નવા કામની શરૂઆત થઈ શકે છે.
પરિવારમાં ઉત્સાહનું વાતાવરણ રહેશે. સ્વાસ્થ્યને લઈને સાવધાન રહો. કુંભ, આજે તમારો આત્મવિશ્વાસ વધશે. તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો. વેપારમાં લાભ થશે. સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાન રહો અને નિયમિત કસરત કરો. મીન, તમારા અટકેલા કાર્યો પૂર્ણ થશે. નાણાકીય બાબતોમાં સુધારો થશે. પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. માનસિક શાંતિ જાળવવા માટે ધ્યાન કે યોગ કરો. ડિસ્ક્લેમર: આ માહિતી ઇન્ટરનેટ પરથી એકત્રિત કરવામાં આવી છે અને અમારી ચેનલ તેની સો ટકા અધિકૃતતાનો દાવો કરતી નથી. તેને સામાન્ય માહિતી તરીકે લો. આ હતી આજની જન્માક્ષર. જો તમને અમારો પ્રયાસ ગમ્યો હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.